જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપ સૌનું. આજે એક સરસ મજાની ભરતી આવી છે. એ ભરતીની વાત કરું એ પહેલાં એ ભરતીના ફાયદા શું છે એના વિશે આપણે વાત કરીએ. તો આ ભરતી માત્ર ને માત્ર છ કલાક જ જોબ કરવાની છે અને જોબ પણ કેવી, એસી ચેમ્બરમાં બેસીને કામ કરવાનું છે. સેલરીની વાત કરીએ તો લગભગ પચાસ હજાર સેલરી રહેવાની છે. તમને રહેવા માટે સરસ મજાની વ્યવસ્થા પણ, સરસ મજાનું ક્વાર્ટર પણ આપવામાં આવશે અને ક્વાર્ટરેથી જોબ કરવા માટે તમારે જવા માટે આવવા જવાની સરસ વાહનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ ભરતી આઠ વર્ષે કરવામાં આવી છે. સારામાં સારી વાત એ છે કે આ ક્લાસ ટુની ભરતી છે. બીજી તમે ગમે ત્યાં આઠ નવ વર્ષ જોબ કરો ત્યારે તમે ક્લાસ ટુ ઓફિસર બની શકો છો, પણ આ ડાયરેક્ટ ક્લાસ ટુની ભરતી છે. તો આ ભરતીનું નામ શું છે, એ ભરતીમાં લાયકાત કેટલી છે, ઉંમર મર્યાદા કેટલી આપી છે, ફી કેટલી એમાં છે, છેલ્લી તારીખ શું છે, પરીક્ષા પદ્ધતિ શું છે, એ બધું જ આપણે આગળ વિડીયોમાં જોઈએ. એ પહેલાં મિત્રો, નીચે બે બટન આપ્યા છે, તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ અચૂકથી કરજો. તો ચલો આપણે આગળ ભરતી વિશે વિગતે વાત કરીએ. સૌથી પહેલાં આ ભરતીનું નામ છે સેક્શન કંટ્રોલ ઓફિસરની ભરતી છે. રેલવે દ્વારા બહાર કર બહાર પાડવામાં આવી છે. ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. આરઆરબીની કોઈ પણ વેબસાઇટ ઉપરથી તમે ફોર્મ ભરી શકશો. લાયકાત એમાં તમે કોઈ પણ શાખામાં ગ્રેજ્યુએટ હો તો ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભરવાનું તારીખ પંદર નવથી ચાલુ થઈ ગયું છે અને છેલ્લી તારીખ ચૌદ ઓક્ટોબર સુધી ભરી શકશો. તમને સરસ મજાનો એક મહિનાનો સમય આપેલો છે. ઉંમરની વાત કરીએ તો વીસથી લઈને તેત્રીસ વર્ષ સુધીની ઉંમર આપી છે અને ગવર્મેન્ટના નિયમ મુજબ તમને છૂટછાટ મળી રહેશે. ફીની વાત કરીએ તો ફી આમાં પાંચસો રૂપિયા રહેશે. જો તમે પરીક્ષા આપો તો તમને ચારસો રૂપિયા રિફંડ તરીકે પાછા મળશે. કદાચ તમે પરીક્ષા ના આપો તો તમારા પાંચસો રૂપિયા જશે. જે લોકો એસસીમાં આવતા હોય એ લોકોને પાંચસો એ પાંચસો રૂપિયા પાછા મળશે. સિલેબસની આપણે વાત કરીએ તો આમાં સારામાં સારી વાત એ છે કે ફક્ત બે જ વિષય પૂછાવાના છે, ગણિત અને રિઝનિંગ. નથી તમારે જીકે કરવાનું, નથી કરંટ અફેર્સ કરવાનું કે નથી સાયન્સ કરવાનું, કોઈ જાતનું વિષય કરવાના નથી. આમાં ગણિત સાઠ માર્કનું પૂછાશે અને રિઝનિંગ ચાલીસ માર્કનું પૂછાશે. પહેલી પરીક્ષામાં સીબીટી એક્ઝામ લેવામાં આવશે. સીબીટી એટલે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ. એમાં સો માર્ક્સનું પેપર રહેશે અને બે કલાકનો સમય આપવામાં આવશે.
એમાં સાઠ માર્ક્સનું ગણિત પૂછાશે અને ચાલીસ માર્ક્સનું રિઝનિંગ પૂછાશે. બીજું પેપર, એમાં તમારે કોમ્પ્યુટરમાં એપ્ટિટ્યૂડ પેપર પૂછાવાનું રહેશે. એમાં તમારી માનસિકતાને ધ્યાનમાં રાખીને પ્રશ્ન પૂછવામાં આવશે. આ બંને પેપર પછી તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે અને લાસ્ટમાં મેડિકલ માટે તમને બોલાવવામાં આવશે. બસ, આ ભરતીમાં જેટલી વિગત હતી મારી પાસે એ બધી જ વિગત મેં તમને આપી છે. તો આવા જ અવનવા અવનવી ભરતી આપને રોજબરોજ આપતી રહું એ માટે મિત્રો, જે લોકો નવા હોય એ લોકો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરજો.